રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે 6 અને આજ તો 4 વાગ્યાના ઉઠીને બધું કામ પતાવ્યું અને બસ ગોરબાપા પર અત્યારે આવી ગયા છે અને એ કંઈક વિધિ ચાલુ કરી દીધી ને હું હજી ઘેર જ હતો, કેમ કે મારે થોડુંક લેટ થઈ ગયું. અને બસ આજે છે 3 તારીખ છે અને આજે દુકાનનું ઓપનિંગ છે અને બસ જો આ મંડપ મંડપને ખૂટી ગયા.
માત કી જય, શ્રી ભગવતી શ્રી રાંદલ માત કી જય, સૂર્ય નારાયણ ભગવાન કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત્ર હનુમાન કી જય, દ્વારિકાધીશ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સ્વાહા. ઓમ અપાનાય સ્વાહા. ઓમ વ્યાનાય સ્વાહા. ઓમ સર્વદાય સર્વનારાયણાય નમો નમઃ. જમીનમાં પધરાવી દો. ઓમ અક્ષો રક્ષામ્યઃ. ઓમ સર્વં શ્રીદેવાય નમો નમઃ. શ્રી ગણેશાય નમો નમઃ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા સર્વદેવાય નમો નમઃ. ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્ સાક્ષાત પરમ તસ્મૈ તસ્મૈ શ્રી ગુરુવે નમો નમઃ. ઓમ શિવેશ્વરાય નમો નમઃ. સર્વં દેવાય નમો નમઃ. ઓમ પુષ્પં સમર્પયામિ. સમર્પયામિ. સર્વપ્રથમ આપણે ભગવાન શ્રી ગણપતિ દાદાનું ધ્યાન ધરી ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યાર્થ સિદ્ધયે. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ સર્વ શ્રી કુલદેવી મા ચામુંડા માતાએ ભ્યો નમઃ. ઓમ ભગવતી શ્રી રાંદલ માતાએ ભ્યો નમઃ. ઓમ નવગ્રહ દેવતાએ ભ્યો નમઃ. ઓમ લક્ષ્મીનારાયણાય ભ્યો નમઃ. ઓમ સર્વદેવાય યાદિદેવ નમસ્તુભ્યં સર્વે નારાયણાય નમો નમઃ. ઓમ ગ્રામ દેવતાએ ભ્યો નમઃ. ઓમ સ્થાન દેવતાએ ભ્યો નમઃ. ઓમ સપ્તઋષિવે નમઃ. ઓમ સપ્તસાગરેભ્યો નમઃ. ઓમ અષ્ટાદિપુરાણેભ્યો નમઃ. ઓમ ગૌ બ્રાહ્મણ ગોપાલ દ્વારકાધીશાય નમઃ. ઓમ સર્વદેવાય સર્વ શ્રી મહાદેવાય નમો નમઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. હવે આમાંથી બધી બે બે ચમચી ચડાવવી. પેલા ગણપતિ ઉપર, ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. અહીંયા ગાંઠિયો હોપારી, રૂપિયા સિક્કો અને અહીંયા થેપી હેઠે જમવાનું.
ગરમી નથી ઉગાતી, એટલી ભીડ છે. જો રિબિન લઈ આવો, નવી આવી ગઈ, રિબિન કાપવાની છે. અને બસ ખુરશી બુરશી બધું રાખી દીધું અને બસ થોડીક વાર બધું માણસ આવવા માંડીએ અને વિધિ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અત્યારે મેં 4:30 વાગ્યાની ગરમી નથી ઉકાતી, એટલી ભીડ પડે આજ. જો ખુરશી બુરશી બધું રાખી દીધું, કમ્પ્લીટ થઈ ગયું. તો ધીરે ધીરે પબ્લિક થઈ ગઈ છે ચાલુ અને દેહુરભાઈ પણ આવી ગયા છે. હાલો, કોઈને નાસ્તો કરવો હોય, આ મારી નવિયા. તો ટ્રાફિક થઈ ગઈ છે. તો દુકાનમાંથી નાસ્તો ટ્રાન્સફર કરી અને અહીંયા હોસ્પિટલમાં લઈ લીધો, કેમ કે હા પછી બધી હાકર થતી હતી, એટલે એમ કીધું હવે અહીંયા લઈ લઈ. આ છે અમારા ભીખુભાઈ. તો એમ કીધું અહીંયા નાસ્તો લઈને ત્યાંથી દેવો હેલો ને માં હાકડમાં જાવું નહીં. તો જો અત્યારે વાગી ગયા છે 12:30, 1 જેવું થયું અને બસ જો જમવા બેઠા ને લાઇટ વહી ગઈ. અને બસ અત્યાર સુધી ટ્રાફિક પણ સારી હતી અને ગરમી પણ બહુ થતી હતી. અને બસ જો આમ જમવા બેસી ગયા વચ્ચી બાપા, દેહુરભાઈ, આ મુરુભાઈને તમે ઓળખતા જહો, આને તમે ઓળખતા જહો. અને જમવામાં છે રસ, સંભારો, બટેકાનું શાક, રોટલી, રોટલા અને દાળ ભાત. એ છે જમવાનું. હાલો તો સારું, હાલો તો હવે અમે જમી લઈએ અને બપોર પછી મળ્યા. અત્યારે છે ને હવે રૂંઢા થઈ ગયા છે ને હવે અત્યારે ટ્રાફિક પણ ઓછી થઈ ગઈ છે. હવે જો પારવા પારવા માણસ આવે છે તો થોડાક પેડા ને એ બધું વધ્યું હતું 6-7 કિલો, તમે કીધું હાલો અત્યારે પાછું દેતા આવી મટકીએ અને ચક્કર મારીએ. આજ તો આખો દી ટ્રાફિક પણ બહુ હતી એટલે થોડાક થાકી ગયા હતા અને 5-6 કિલો પેડા વધ્યા તો કીધું હાલો અત્યારે દેતા આવીએ અને હજી 4-5 કિલો જેટલા પડ્યા છે તો હું ને દીપ બે જાય છે મટકીએ. અને બપોર સુધી તો ફૂલ ટ્રાફિક હતી, હવે અત્યારે થોડીક ઓછી થઈ ગઈ છે. તો સારું હાલો અમે જઈ આવી મટકીએ.
હલો, જય શ્રી કૃષ્ણ. આજ તો આખો દી ભીડ ને ભીડ રહી. હવે આગળ જરીક ફ્રી થયા અને હવે પર્વતીઓ ફ્રી થયો.
આજ તો આખો દી બહુ ભીડ હતી ને હજી જો આ આટલો ચેવડો વધ્યો, હજી એટલા પેડા છે 2 કિલા જેટલા, એ રાખ દીધા ખાવા હાટુ, મારે ખાવા હાટુ, કેમ કે મને બહુ ભાવે પેડા. અને બપોરે જમવામાં સારું હતું, રસ ને હતો, હજી લગભગ વધ્યો છે. તો આમ કીધું હાલો હું ને દીપ થોડો થોડો પી લઈ. જો હજી અડધો ડોપિયો રસનો છે. તો હવે પેડાને ફ્રીજમાં રાખવાની વિચાર છે, હવે ખોખો ના ડબરો આ લગભગ રહી જાય.
ખુલ્લો જ રાખો.